ઝાઝો ભાગના લોકો એમ વિચારતા હશે કે આ દીકરી સાસરીએ જાય છે તો એના વિદાય સમયે કેમ એટલું બધું રડે છે? એની સાસરીએ જવાનો તો એને બહુ શોખ છે, તો પણ કેમ એટલું બધું રડે છે? એને ભલે સાસરીએ જવાનો શોખ હોય, પણ મારા ભાઈ, એ દીકરીની વેદના એને ખબર હોય કે એ દીકરી કેમ એટલું બધું રડે છે. તો ખબર છે તમને, એ દીકરી એટલા માટે એટલું બધું રડે છે કે મારે મારું આંગણું, મારા મા બાપ, મારા ભાઈઓ, મારું કુટુંબ, આ બધુંય છોડીને જવાનું છે અને એક નવા પરિવારમાં મારે પ્રવેશ કરવાનો છે. તો મેં મારા ભાઈઓ, મારા મા બાપ, મારી બેન, મારું કુટુંબ, આ બધાયની વચ્ચે હું રહી છું, તો કેમ હું આવી આવી રીતે હું ત્યાં રહી શકીશ? અને જેમ મેં બધા મારા ભાઈઓ, બેન, મમ્મી, પપ્પાને લાડ પ્યાર કર્યા છે, એમ હું ત્યાં સાસરિયામાં જઈને લાડ પ્રેમ કરી શકીશ કે નહીં કરી શકું? બસ દીકરી એટલા માટે એટલું બધું રડે છે કે એમને મનમાં નવા નવા વિચાર આવે છે કે કેમ હું મારા મા બાપના ઘરે રહી, એમ મારા સાસરિયામાં હું રહી શકીશ? મારા મા બાપની ઘેરે હું રાજકુમારીની તરહ રહી, તો સાસરિયામાં હું એક સાચી પત્ની, સાચી વહુ, સાસુ, સાચી ભાભી બનીને રહી શકીશ? ભલે રાણીની જેમ ન રહું, પણ એક સાચી પત્ની, સાચી ભાભી, સાચી દીકરી તરીકે રહી શકું છું. જો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.